નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. તાપી વ્યારાથી લીટર વન્ડર ગ્રુપ દ્વારા સમર કેમ્પનું ભવ્ય આયોજન વ્યારા નગરમાં તારીખ એકવીસ ચાર બે હજાર પચીસથી છવ્વીસ ચાર બે હજાર પચીસ દરમિયાન વ્યારા નગરના બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે રાજ સાયરસ અને કોકિલાબેન વાળા દ્વારા લિટલ વન્ડર સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ સમર કેમ્પમાં છ થી ચૌદ વર્ષના બાળકોને યોગ, meditation, dance, gymnastic, drawing, general knowledge, craft શીખવવામાં આવશે. વેકેશન દરમિયાન બાળકોના સર્વાંગી વિકાસ થાય એ હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. બાળકોના વેકેશન દરમિયાન મોબાઈલ, ટીવીથી દૂર રહે અને આવી એક્ટિવિટી સાથે સંકળાયેલા રહે તથા તેમનો સર્વાંગી વિકાસ થાય. કોકિલાબેન વાળા છેલ્લા ત્રણ વર્ષથી સમર કેમ્પ ચલાવી રહ્યા છે. દર વર્ષે પચાસથી સો બાળકો એમની પાસે યોગ, meditation, dance, gymnastic, drawing, general knowledge, craft જેવી વિવિધ એક્ટિવિટી શીખીને જાય છે. Reporter Hitesh Rana, S D News Gujarati, Tapi, Vyara.